નમસ્કાર મિત્રો, 2/9/2025ના રોજ રાજ્ય સરકારના પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ તરફથી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દરેક જિલ્લાના કલેક્ટરશ્રીઓને અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓને સ્પષ્ટપણે જણાવેલું હતું કે ગામડામાં ઝુંબેશ સ્વરૂપે લોકોને પ્લોટની ફાળવણી કરવામાં આવે. જે પણ ઘર વિહોણા ખેત મજૂરો છે, જેમની પાસે ઘરથાણ નથી, જેમને ગામડાઓમાં રહેવામાં ખૂબ તકલીફ પડી રહી હોય, જેઓ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, એવા લોકોને રહેવાની ખૂબ તકલીફ પડતી હોય તો એની માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. ઘણા તાલુકામાં તાલુકા લેન્ડ કમિટીની બેઠક પણ થઈ છે, પરંતુ ગામડા લેવલે હજુ સુધી પણ એની માટે કોઈ પણ નિરાકરણ કરવામાં આવ્યું નથી અને પરિપત્રમાં ખૂબ ટૂંકો સમય રાખવામાં આવ્યો. પરિપત્રમાં જે ગામમાં ગામતર ના હોય, ગામતરમાં જગ્યા ના હોય તો બીજું ગામતર ફાળવીને, બીજું ગામતર નીમ કરીને પ્લોટ ફાળવી આપવામાં આવે એમ ઝુંબેશ સ્વરૂપે કામ કરવાની રાજ્ય સરકારે દરેક જિલ્લામાં, તાલુકામાં જાણ કરી હતી. જ્યારે આજે 16મી સપ્ટેમ્બર થઈ છે, આવતીકાલે એટલે કે 17મી સપ્ટેમ્બરે છેલ્લી તારીખ છે. રાજ્ય સરકારે ખૂબ ટૂંકા સમયગાળામાં આ યોજના માટે પરિપત્ર જાહેર કરેલું છે, પરંતુ રાજ્ય સરકારને, કલેક્ટરશ્રીઓને, જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓને, પ્રાંત અધિકારીને, તાલુકા લેન્ડ કમિટીના જે પણ સભ્યો છે એમને કહેવા માગું છું કે આટલા ટૂંકા સમયમાં લોકો પહોંચી વળે એમ નથી, પોતે અધિકારી પહોંચી વળે એમ નથી, તો ગામનો સામાન્ય માણસ કઈ રીતે પહોંચી વળશે? તો જેમની પાસે પણ જે ખેત મજૂરો છે, જેમની પાસે પ્લોટ નથી, જેમની પાસે ઘરથાણ માટે જગ્યા નથી, જેઓ ખૂબ તકલીફમાં લોકો જીવી રહ્યા હોય, તો એવા લોકોને પ્લોટની ફાળવણી માટે સમય વધારવામાં આવે. અને દરેક ગામડાના વ્યક્તિઓને પણ કહેવા માગું છું, એવી પરિસ્થિતિમાં જીવતા હોય, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, જેમાં આદિવાસી સમાજ મોટા ભાગે એવો પછાત વર્ગ છે, તો એમને મદદરૂપ થવા હું દરેક ગ્રામજનોને, જેઓ ગામના વહીવટમાં સાથ સહકાર આપતા હોય, સરપંચશ્રીઓ હોય, એવાને અપીલ કરું છું કે એવા વ્યક્તિઓને સાથ સહકાર આપવા વિનંતી. એવા પછાત વર્ગોને પણ કહેવા માગું છું કે આવી યોજનાઓ તમારા માટે ઘણી બધી યોજનાઓ આવતી હોય છે, તો તેની તકેદારી રાખવી એ તમારામાં છે, તમારે જાગૃતતા લાવવી પડશે. તો તેની જ સાથે 22/9/2025ના રોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં એક મોટરસાયકલ